નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. મહાનગરપાલિકા થઈ ગઈ. એક તારીખે ઝુંબેશ શરૂ કરી હતી એકસો વીસ માઇક્રોનથી ઓછી થિકનેસની જે પ્લાસ્ટિક બેગ છે, જબલા છે એ વિશેની, અને મહાનગરપાલિકા બન્યા બાદ ફરીવાર આજે પાછા મહાનગરપાલિકાના અધિકારીઓ કે જે નગરપાલિકામાં કામ કરતા હતા તે અધિકારીઓ આજે મહાનગરપાલિકા બન્યા બાદ ફરી એકવાર આ જે પ્લાસ્ટિક પ્રતિબંધ છે એકસો વીસ માઇક્રોનથી ઓછી થિકનેસવાળી વસ્તુઓનો, એ સંદર્ભે જાગૃતતા દાખવવા માટે બજારમાં નીકળ્યા છે. મહિમા પ્લાસ્ટિક ખૂબ મોટું નામ, ખૂબ જાણીતું નામ. મહિમા પ્લાસ્ટિકના માલિકની સાથે વાત કરીશું. આપના ત્યાં પણ આવ્યા હતા, આપની સાથે પણ એમણે રજૂઆત કરી, આપની રજૂઆત એમણે સાંભળી, શું વાતો થઈ અને શું જણાવી ગયા આપને?
અમારા પાસે આવેલા હતા. અમને કોઈ એ લોકોને કોઈ નોટિસને ઉપર બોલાવ્યું નહીં, એમ કે તમને મેં કાગળિયા બધાને દરેક વોર્ડ નંબરમાં બધી જગ્યાએ ગયેલા છે, એ તમારે વાંચવાનું. તો પછી અમે એમાં વાંચ્યું એકસો વીસ માઇક્રોનથી જબલા નીચે નહીં વેચવાના. કાયદેસર અમે કીધું કંઈ નહીં, એકસો વીસ માઇક્રોન અમારા જબલા ચાલુ છે, પણ જ્યાં સુધી આપણા જે હદમાં જે કંઈ ઇન્ડસ્ટ્રી લાગતી છે તે બંધ નહીં થાય ત્યાં સુધી તો અમે શું કરીએ? અમે તો દુકાન લઈને બેલા છે વચ્ચે રોડ પર, તો અમારે તો એકસો વીસ માઇક્રોન જબલા વેચવાના છે, કાપડવાળા જબલા બી વેચવાના. કાયદેસર છે ને, જે ઇન્ડસ્ટ્રી ચાલુ છે તમે એને પકડો ને, કે અમે તો માલ લાવે, જીએસટી ભરીને અમે ટેક્સ ભરીએ, માણસની પગાર ભરીએ. દર વર્ષે સાથે આઠ નવ વર્ષથી હું અહીંયા દંડ ભરતો આવતો છું ને આ બંધ કરીને ચાલુ કરવાનો, એના કરતાં બંધ રાખવો તો અમને કોઈ તકલીફ ન પડે. ઇન્ડસ્ટ્રી જ્યાં સુધી બંધ ના થાય ને ત્યાં સુધી કંઈ નહીં થાય. હવે એંસી ટકા હું વસ્તુ ચેન્જ કરી દીધી છે કે જે પબ્લિકમાં જાગૃત ના થાય ને ત્યાં સુધી પબ્લિક મારા પાસે માંગે, હું ના આપું તો બીજો આપવા આવે, ફેરીવાળા આપવા આવે ને અમારે તો હું છે બધું મેન્ટેનન્સ જ અમારું ભારી પડે છે કે કે હું બંધ કરું, પાછો ફેરીવાળા જઈને આપી આવે, પછી ગ્રાહકે અમને ફેરીવાળો આપી જાય, અમે ક્યાં જઈએ? અમારી દુકાનનું નામ બી અમે પેપર બેગ લખી દીધું છે ને અમારે ત્યાં એંસી ટકા પેપર બેગ વસ્તુ મળે છે. ને બાયો પહેલી વાત શું બાયોડિગ્રીની વસ્તુ છે, માઇક્રોનમાં ચાલે, ઓવનમાં એ બી ચાલતી છે. પહેલી વાત હું છે, દરેકના મારા પાસે સર્ટિફિકેટ છે જે વસ્તુ ચાલવાની છે. મોટી મોટી કંપનીવાળા સર્ટિફિકેટ લઈને વસ્તુ રાખે છે ને અમને મોકલાવે છે, આ વસ્તુ ચાલે છે. ને અમને કંઈ ખબર નથી પડતી કઈ વસ્તુ વેચવાની છે, કઈ ચાલુ કરવાની. એ લોકોનું એવું છે તો અમને બધાને બોલાવીને એક વખત મિટિંગ કરીને ને ફાઇનલ અમને એક વખત કે ભાઈ તમને વસ્તુ વેચવાની નથી, ને બધા ઇન્ડસ્ટ્રીવાળાને બી બોલાવો કે હવે મહાનગરપાલિકા બની ગયો ને કે હવે ઇન્ડસ્ટ્રી લાગે છે. પહેલાં હું છે એ લોકો કહેતા હતા ભાઈ અમને જીઆઈડીસી નથી લાગતી, તો હવે તો જીઆઈડીસી લાગે. એ લોકોને બોલાવો ને બધાને કે ભાઈ ફેક્ટરી તમે બંધ કરો એટલે માલ જ નહીં આવે. તો અમને બહુ આનંદ છે, અમને બહુ ખુશી છે. એમાં નગરપાલિકાના જેટલા બી આપણા સભ્યો છે બધાને હું વિનંતી કરું છું, તમે મોસ્ટ welcome, તમે જે કરતા છો બહુ સારું કરો, તમને બી હેરાનગતિ ઓછી થાય. તમે ફેક્ટરી બંધ કરો ને તો તમને સો ટકા તમારી હેરાનગતિ ઓછી થાય.
સાથે જ ડિસ્પોઝેબલની પણ વાતો કરતા હતા. જ્યારે જાહેરનામું પાડવામાં આવ્યું છે, એકસો વીસ માઇક્રોનનું જાહેરનામું પાડવામાં આવ્યું છે, હવે ડિસ્પોઝેબલની પણ એ લોકો વાતો કરે છે. આજે તમારી પાસે આવ્યા, શું રજૂઆત કરી અને કઈ રીતેની વાત તમારી સાથે થઈ?
હું સાહેબને કીધું ડિસ્પોઝેબલ આઇટમ પર છે જ નથી તમારા કાગળમાં લખેલું. મારા પાસે બી બે ચાર લેટર છે જ્યાંથી તમારા મોકલાવ્યા છે, એમાં ટોટલ લખેલું છે એકસો ને વીસ માઇક્રોનથી કોઈ બી વસ્તુ નહીં વેચો. હું એકસો વીસ માઇક્રોન વેચું ને કાપડવાળા જબલા વેચું, જે મારા પાસે દસ પંદર ટકા માલ છે. હું પહેલી તારીખે તમે આપ્યું છે કે કે ધંધો લઈને બેઠો છું, જેટલું થાય તેટલું બંધ કરતો છું. લોકોને જાગૃત કરવો, તમે બી અમે બી જાગૃત કરીએ છીએ. ને મારી ડિસ્પોઝેબલ આઇટમ જે છે ને એના ઉપર કાંઈ લખેલું નથી. ને ચમચી છે, બાયોડિગ્રેડ ડબ્બા છે, મારા એકસો વીસ માઇક્રોનના ગ્લાસ છે, તમે એ બી ઉચકી જાઓ તો મેં ક્યાં જાઉં?
તો જે પ્રમાણે આપે જો એ પ્રમાણે કે ફરી એકવાર નવસારી વિજલપુર નગરપાલિકામાંથી મટી મહાનગરપાલિકા થઈ ગઈ અને મહાનગરપાલિકાની અંદર એકસો વીસ માઇક્રોનથી ઓછી ગુણવત્તાની જે પ્લાસ્ટિકની વસ્તુઓ છે એ બંધ કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી હતી. જે સંદર્ભે આજે નગરપાલિકાની ટીમ જે ખરી, માફ કરજો મહાનગરપાલિકાની ટીમ ખરી, કારણ કે અમારે પણ હવે તો આ શબ્દ જે ખરો એ મોઢે કરવો પડશે મહાનગરપાલિકા, કારણ કે નવસારી વિજલપુર નગરપાલિકા જૂની વાત થઈ ગઈ, નવસારી મહાનગરપાલિકાની અંદર આ તજવીજ હાથ ધરવામાં આવી છે. હજુ પણ આ સમાચાર અહીંથી અમે માત્ર વિરામ આપીએ છીએ, કારણ કે હાલ પણ મહાનગરપાલિકાની ટીમ જે ખરી એ ચેકિંગની અંદર છે, કયા સ્થળો પર જાય છે, શું ચેકિંગ કરે છે, આપને દર્શાવતા રહીશું. નિહાળતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. અમે ઘણી તપાસ કરી તો અમને માલુમ પડ્યું કે આજરોજ મહાનગરપાલિકાની ટીમ જે ખરી એ મહાનગરપાલિકાની ટીમ મહિમા પ્લાસ્ટિક, ત્યારબાદ અંબિકા પ્લાસ્ટિક, ત્યારબાદ પ્રગતિ પ્લાસ્ટિક કે જે કબીલપુર બજારની અંદર આવી છે અને તે સિવાય શિવાજી ચોક વિસ્તારની અંદર ત્રણ પ્લાસ્ટિકની દુકાનોની ઉપર એમણે આજે તપાસની તજવીજ હાથ ધરી હતી ને આવતીકાલે પણ આ ઝુંબેશ જે ખરું ચાલુ જ રહેશે. તો નવસારી લાઈવના માધ્યમથી તમામ દર્શક મિત્રોને અમે પણ વિનંતી કરીએ છીએ, એકસો વીસ માઇક્રોનથી ઓછી ગુણવત્તાની કોઈપણ વસ્તુ હવે નગરપાલિકા ચલાવી લેશે નહીં, પછી એ જબલા હોય કે ડિસ્પોઝેબલ હોય, કારણ કે આજે તો એમણે ડિસ્પોઝેબલ પણ કબજે કરી લીધા હતા. તો આ જ પ્રમાણે તમારી પાસે પણ તમારી દુકાનની અંદર જો તમે આવી કોઈ વસ્તુ વેચતા હોય તો સદંતર બંધ કરી દેજો, કારણ કે પચીસ હજાર રૂપિયાથી દંડ શરૂ થાય છે અને બીજી વખત પકડાય તો પચાસ હજાર સુધીનો દંડની રકમ થઈ શકે છે અને કદાચ કાયમના માટે તમારું લાયસન્સ પણ કેન્સલ થઈ શકે છે. તો સાથે જ ગૃહિણીઓને અને આમ જનતાને પણ અમે વિનંતી કરીએ છીએ કે આપ પણ જે ખરા એ આપના ઘરેથી પ્લાસ્ટિકની થેલીને એવોઇડ કરી કપડાની થેલી અથવા તો અન્ય થેલી લઈને જાઓ, જેથી કરી તમે પણ દુકાનદારની પાસે એ જબલા ન માંગો અને જેથી કરીને એમણે આ દંડ ભરવાનો વારો ન આવે. તેમજ વેપારી, જી હા, મહિમા પ્લાસ્ટિકના વેપારીએ જે કહ્યું છે ખૂબ સારી વાત કરી છે, તમે ફેક્ટરી બંધ કેમ નથી કરાવતા? કારણ કે ફેક્ટરી માલ વેચશે તો લોકો લેશે, અમે નહીં વેચશું તો બીજા ફેરિયાઓ અથવા તો ઘરે ઘરે જઈને ડિલિવરી કરવાવાળાઓની પણ સંખ્યા ઓછી નથી. તો સીધા જ તમે કેમ ફેક્ટરી બંધ નથી કરાવતા? વાત એકદમ સાચી છે. ચોક્કસથી આ વિષયમાં સરકારે પણ કોઈક પગલાં લેવા જોઈએ. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.